નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગરમાં આવેલા ભગવાન રામના મંદિરમાં ઘૂસી ઈરફાન શેખે તોડફોડ કરી અને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. ઈરફાન મંદિરમાં ઘૂસી ‘આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો બંધ કરો’ કહી સ્પીકર સહિત પૂજાપાઠનો સામાન ફેંકી દીધો છે. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગરમાં આવેલા ભગવાન રામના મંદિરમાં ઈરફાન શેખે ઘૂસી તોડફોડ કરી હતી, જેમાં શહેરની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. ઈરફાન મંદિરમાં ઘૂસી ‘આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો બંધ કરો’ કહી સ્પીકર સહિત પૂજાપાઠનો સામાન ફેંકી દીધો હતો. તેમજ મંદિરે હાજર યુવક અને તેની માતાને માર માર્યો હતો. ત્યારે બાપોદ પોલીસે ઈરફાનને પકડી પાડી તેની સામે ગુનો નોંધ્યો છે. આજવા રોડ એકતાનગર મરાઠી મોહલ્લામાં રહેતો ઓગણીસ વર્ષીય અક્ષય હરીશભાઈ સરાણીયા મંગળવારે સાંજે સાત વાગે ગણપતિ ચોકમાં આવેલા ભગવાન રામના મંદિરે આરતી કરવા ગયો હતો અને આરતી પતાવી મંદિરમાં અગરબત્તી કરતો હતો. તે સમયે મંદિરની પાછળ રહેતો ઈરફાન મોહમ્મદ શેખ મંદિરની સામે આવી ગયો હતો. ઈરફાન કહેવા લાગ્યો હતો કે ‘આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો બંધ કરો.’ જો કે ત્યારબાદ તે મંદિરમાં ઘૂસી ગયો હતો અને મંદિરમાં રાખેલ ભગવાન રામના ફોટા નીચે ફેંકી દીધા હતા. તેમજ તેને ભગવાન રામની માળા ખેંચીને ગોળ ફેરાવીને ફેંકી દીધી હતી. તે મંદિરમાં રાખેલા દીવા સહિતનો સામાન પણ નીચે ફેંકી દીધો હતો. આટલું જ નહીં, ઇરફાને આરતી વગાડવા માટે રાખેલું એમ્પ્લીફાયર તથા સ્પીકર પણ નીચે ફેંકી દીધું હતું. ત્યારે અક્ષય ઇરફાનને રોકવા જતા તેને અક્ષયને ધક્કો મારી મંદિર બહાર ફેંકી દીધો હતો. ઇરફાને અક્ષયની માતા સાથે પણ મારામારી કરી હતી. ઈરફાન અક્ષયની માતાને કહેતો કે બોલાય તારા પતિને, એક વખત તો તેને માર્યો છે, તને પણ પતાવી દઈશ. ઇરફાને અક્ષયને પણ માર્યો હતો. તે ત્યાં બૂમો પાડવા લાગ્યો હતો કે હું જેલથી બીતો નથી, હું તને જાનથી મારી નાખીશ. ત્યારે પોલીસને આ બાબતે જાણ થતાં બાપોદ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ઇરફાનને પકડી લીધો હતો. બાપોદ પોલીસે કહ્યું કે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરાઈ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.